અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર શ્રી સુજીત કુમારના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિ બેઠક યોજાઈ. અમદાવાદ શહેર અને જિલ્લાના વિવિધ પ્રજાકીય પ્રશ્નો બાબતે ધારાસભ્યશ્રીઓની રજૂઆતો સંદર્ભે વિવિધ વિભાગોના અધિકારીઓ વચ્ચે સુગમ સંકલન થકી નિયત સમય મર્યાદામાં ઉકેલ લાવવા બાબતે હકારાત્મક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં ગ્રામ્ય વિસ્તારના ધારાસભ્યશ્રી દ્વારા વિવિધ વિસ્તારોમાં પાણીના ભરાવા, નિકાલ અને લીકેજ બાબતે, ચોમાસા પૂર્વે કરવાની થતી જરૂરી કામગીરી વિશે, રેલવે અંડરપાસ, રોડ રસ્તા અને દબાણો દૂર કરવા બાબતે તથા યાત્રાધામોના વિકાસ બાબતે રજૂઆતો કરવામાં આવી હતી. જ્યારે શહેરી વિસ્તારના ધારાસભ્યશ્રીઓએ પોતાના મતવિસ્તારમાં થયેલા ગેરકાયદે દબાણ દૂર કરવા, હાઉસિંગ બોર્ડને લગતા વિવિધ પ્રશ્નો અંગે, પ્રોપર્ટી કાર્ડમાં સુધારા, મતદાર કાર્ડ અંગે તથા કાયદો અને વ્યવસ્થાનું યોગ્ય અમલ કરાવવા, રોડ રસ્તા, ટ્રાફિકની સમસ્યા સહિત અશાંતધારાનો ચુસ્તપણે અમલ કરાવવાના મુદ્દે રજૂઆતો કરી હતી.